નમસ્કાર મિત્રો, જાન્યુઆરી મહિનો થોડા દિવસોમાં જ પૂરો થવા જઈ રહ્યો છે અને ટૂંક સમયમાં ફેબ્રુઆરી શરૂ થશે. નવા મહિનાની સાથે જ એવા ઘણા નિયમો છે જેના બદલાવાની સીધી અસર સામાન્ય લોકોના ખિસ્સા પર પડશે. એક ફેબ્રુઆરીથી આઈએમપીએસના નિયમોમાં ફેરફાર થવા જઈ રહ્યો છે. હવે કોઈ વ્યક્તિનું નામ ઉમેર્યા વિના પણ પાંચ લાખ રૂપિયાનું ફંડ ટ્રાન્સફર કરી શકે છે. આ માટે એનપીસીઆઈએ એકત્રીસ ઓક્ટોબરે એક પરિપત્ર બહાર પાડ્યો હતો. હવે તમે ખાતાધારકનો એકાઉન્ટ નંબર અને મોબાઈલ નંબર ઉમેરીને એક ખાતામાંથી બીજા ખાતામાં પાંચ લાખ રૂપિયા સુધીનું ફંડ ટ્રાન્સફર કરી શકો છો. એનએચએઆઈએ ફાસ્ટેગના નિયમોમાં ફેરફાર કરીને કેવાયસી ફરજિયાત બનાવ્યું છે. જે વાહનોની કેવાયસી ફાસ્ટેગ પર પૂર્ણ નથી થઈ તે નિષ્ક્રિય થઈ જશે. આવી સ્થિતિમાં તમારે આ કામ એકત્રીસ જાન્યુઆરી સુધીમાં પૂર્ણ કરવું જોઈએ. જો તમે સોવરિન ગોલ્ડ બોન્ડમાં રોકાણ કરવાનું પસંદ કરો છો તો ભારતીય રિઝર્વ બેંક દ્વારા તમારા માટે એક સુવર્ણ તક લઈને આવી રહી છે. તમે એસજીબી બે હજાર ત્રેવીસ ચોવીસ સિરીઝમાં પાંચમાં બાર ફેબ્રુઆરીથી સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી રોકાણ કરી શકો છો. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.